મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગૃપ gujarat દ્વારા 51 હિંડોળાના પાંચમા સમૂહ મહાનૈવેદ્યનો કાર્યક્રમ યોજાયો. હરિબાવા સેવક સંઘ ગૃપ gujaratનો પાંચમો 51 હિંડોળાનો મહાનૈવેદ્ય 23/11/2024ના રોજ શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠ મહેગામ મુકામે યોજાયો. હરિબાવા સેવક સંઘ ગૃપ gujaratનો પાંચમો 51 હિંડોળાના મહાવૈદ 23/11/2024ના રોજ હરિબાવા સમાધિ મંદિર મઠ મહેગામ મુકામે યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ માહ્યાવંશી સમાજના આરાધ્ય દેવ ભગવાન નરસિંહનો પાઠ નૈવેદ્ય ભરૂચ જિલ્લામાં આવેલ મઠ મહેગામ ખાતે હરિબાવા ગોસાઈ સમાધિ મંદિર ખાતે હરિબાવા સેવક સંઘ ગૃપ gujarat દ્વારા આ વર્ષે 51 હિંડોળાના મહાનૈવેદ્યના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 51 પરિવારોએ સમૂહ નૈવેદ્યમાં ભાગ લીધો અને પોતાની બાધા માનતા પૂરી કરી ભગવાન નૃસિંહનો આભાર માન્યો છે. ગ્રુપના સંસ્થાપક સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર ગામ ગાંગપુર દ્વારા હરિબાવા સેવક સંઘ ગૃપ gujaratની સ્થાપના 24/7/2021ના રોજ કરવામાં આવી હતી. માત્ર વોટ્સએપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા 10,511 કેલેન્ડર વિતરણ, 21,482 નંગ જેટલી નોટબુક જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવ્યું છે. માનવ જીવનના કલ્યાણ માટે રક્તદાન કેમ્પનું આયોજન કરે છે. માહ્યાવંશી સમાજની એકતા અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે. તેનાથી સમાજના ગરીબ પરિવાર પણ ભગવાન નરસિંહનો પાઠ ઓછા ખર્ચે કરી શકે. નૈવેદ્યમાં નીતાબેન રાજ, અનિલભાઈ મહારાજા દ્વારા ભજનોની રમઝટ બોલાવી હતી.
यारो, हमने तो इतिहास पढ़ा है, लेकिन इतिहास बनाने वाले स्वर्गस्थ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર थे। મિત્રો, મારા વડીલ અને આ ગ્રુપના સ્થાપક જેઓ હયાત હતા, આજે આપણી વચ્ચે નથી, પણ તેમના માટે મારા પિતાથી પણ વધુ માન, સન્માન અને આદર હતું એવા રમેશભાઈ પરમાર ગાંગપુરને યાદ કરી હું મારા હરિબાવા સેવક સંઘ ગ્રુપની ટૂંકી માહિતી તમને આપવા માટે. મિત્ર, સેવક સંઘ ગ્રુપની સ્થાપના આપણા સૌના પ્રિય સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમારે 24/7/2021ના રોજ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે આ હરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના કરવામાં આવી હતી. દોસ્તો, 24/7/2021થી આજે 23/11/2024 સુધી આ ગ્રુપ દ્વારા સમાજની એકતા અને અખંડિતતા, સમાજમાં માયાવંશી સમાજના ઈષ્ટદેવ હરિબાવા મહારાજની કીર્તિ અને મહિમા આ દેશથી પરદેશ સુધી અન્ય દરેક સમાજને જાણ થાય, અન્ય સમાજ પણ આપણા બાવાના મઠ મેઘા મુકામે આવે, દર્શન કરે, એ માટે આપણે 51 હિંડોળાનો આ મહાનવેજનું સમાજ બંધુના સહયોગથી આપણે આયોજન કરીએ છીએ મિત્રો.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.